150 રૂપિયાનો એક પીસ પડશે. આ રીતની પતંગ કદાચ તમે નહીં પણ જોઈ હોય કંઈ.
રિટેલમાં 9 રૂપિયા પડે. 9 રૂપિયા.
9 રૂપિયા પડે. બરાબર
આ પતંગ છે, રિટેલમાં 5 રૂપિયા પડે, 100 રૂપિયાના ભાવથી 450 રૂપિયાની 100 આપીએ.
બરાબર. 450 રૂપિયાની 100 શું રહેશે?
હા, આ 15 રૂપિયા પડે તમારે, 15 રૂપિયા પડે.
15 રૂપિયા રહેશે.
એ સમડી કે સમડી સમડી સેમાં એ તો 30 રૂપિયાનો પીસ પડે.
સમડી કે આમાં શું પ્રાઇસમાં? 30 રૂપિયાનો એક પીસ. આમાં શું રહેશે આપણે પતંગ?
આ 50 રૂપિયાનો એક પીસ પડે.
50 રૂપિયાનો એક પીસ.
50, 150ની 5 પડે, 30 રૂપિયાનો એક.
150ની 5, 30 રૂપિયાની એક,
હા, 30 રૂપિયાની એક પડે, એટલે 22 રૂપિયાનો પીસ પડે.
22 રૂપિયાનો એક પીસ પડે છે.
હા ભાઈ, અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે અને હોલસેલ રિટેલ બંનેમાં અમે ધંધો કરીએ.
બરાબર. કેટલા?
આ રિટેલમાં 10 રૂપિયાની એક પડે, હોલસેલમાં 900 રૂપિયાની 100 આપીએ અમે.
રિટેલમાં 10 રૂપિયાની એક. આપણે બંનેમાં આપીએ છીએ, રિટેલ હોલસેલ.
હા, રિટેલ હોલસેલ બંનેમાં આપીએ.
મિત્રો, આપણી ખંભાતની જે પતંગ સિરીઝ ચાલુ છે, તો આજે આપણે ખંભાતની એક શોપ છે શ્રી મહાકાળી પતંગ ભંડાર, તો તેની અંદર પહોંચી ગયા છે. જેમનો પોતાનો બિઝનેસ છે, જે 40થી 45 વર્ષ જૂનો છે, પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, જાતે પતંગ તૈયાર કરે છે. તો શું પ્રાઇઝમાં મળે છે, કઈ કઈ પતંગ મળે છે અને કઈ કઈ પેટર્નમાં તમને પતંગ અહીંયા જોવા મળે છે, તે બધી જ માહિતી આગળ વિડીયોની અંદર આપીશું. તો વિડીયો પૂરો જોજો અને આગળ આવા વિડીયો જોવા માટે અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલ મયુર બ્લોગને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ફાઇનલી આપણે મહાકાળી પતંગ ભંડારની અંદર પહોંચી ગયા છે. આ છે કલ્પેશભાઈ, કેમ છો? મજા?
હા, મજા.
તો આપણે થોડી પતંગ બતાવો અને શું પ્રાઇઝમાં મળે છે તે પણ થોડું બતાવો.
આ પતંગ છે, રિટેલમાં 5 રૂપિયા પડે, 100 રૂપિયાના ભાવથી 450 રૂપિયાની 100 આપીએ.
બરાબર. 450 રૂપિયાની 100,
હા, બીજી આ વેરાયટી છે, આ રિટેલમાં 7 રૂપિયા પડે, હોલસેલમાં અમે 680 રૂપિયાની 100 આપીએ છીએ.
680 રૂપિયાની 100 પતંગ.
680ની 100 પતંગ.
બરાબર.
આ એનાથી મોટી છે.
આ પેલા જે આપણે આગળ જોઈએ તેના કરતાં મોટી છે.
હા, એનાથી મોટી છે. આ રિટેલમાં 10 રૂપિયાની એક પડે, હોલસેલમાં 900 રૂપિયાની 100 આપીએ અમે.
રિટેલમાં 10 રૂપિયાની એક. આપણે બંનેમાં આપીએ છીએ, રિટેલ હોલસેલ.
હા, રિટેલ હોલસેલ બંનેમાં આપીએ છીએ.
બરાબર.
બરાબર.
તો આ શું કહ્યું તમે પ્રાઇસ આની?
આની પ્રાઇસ છે રિટેલમાં 10 રૂપિયાની એક પડે, હોલસેલમાં 900 રૂપિયાની 100,
રિટેલમાં 10 રૂપિયામાં એક, એટલે હોલસેલમાં 9 રૂપિયામાં પડે મતલબમાં.
9 રૂપિયામાં પડે. બરાબર.
બરાબર.
આ બીજી બધી વેરાયટી છે આનો વીડિયો તો.
આ બીજી અલગ અલગ છે.
હા, એ બધી ફેન્સી આઇટમ છે આ બધી.
બરાબર. આપણે સ્ટાર્ટિંગ કેટલાથી થાય છે અહીંયા આપણે?
સ્ટાર્ટિંગ આ 4.5 રૂપિયાથી.
4.5 રૂપિયાથી. આ જે છે તે આ 4.5 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જશે.
હા, 4.5 રૂપિયાથી.
અને આમ હાઈએસ્ટમાં હાઈએસ્ટ આપણે જોઈએ તો કેટલા સુધી મળી જાય?
હા, બરાબર. હાઈએસ્ટમાં હાઈએસ્ટ તો તમારે 50-60 રૂપિયા સુધી.
50-60 રૂપિયા સુધી મળી જાય. બરાબર. આ બધો અલગ અલગ સ્ટોક છે, જોઈ શકો છો તેમનો.
હા, અલગ અલગ સ્ટોક ગોડાઉન્સ.
આ બધું આખું ગોડાઉન જ છે અને આ બધી અલગ અલગ પતંગ છે. આમાં શું રહેશે આપણે પ્રાઇસમાં? આમાં
150 પીસ પડે.
આ જુઓ ખાલી તમે પતંગ જુઓ ખાલી, 150 રૂપિયાનો એક પીસ પડશે. આ રીતની પતંગ કદાચ તમે નહીં પણ જોઈ હોય કંઈ.
હા,
આ બધી અલગ અલગ છે. આ જુઓ, આને શું કહેવાય આપણે આ પતંગને?
એ સમડી કે સમડી સમડી સેમાં એ તો 30 રૂપિયાનો પીસ પડે.
સમડી કે. આમાં શું પ્રાઇસમાં? 30 રૂપિયાનો એક પીસ. તો આ જુઓ છો, આ પતંગને સમડી પતંગ કહે છે અને 30 રૂપિયાનો એક પીસ પડે છે. બીજી આ બધી અલગ અલગ છે.
આ બધું ચામાચીડિયા ટાઈપ.
આ ચામાચીડિયા ટાઈપ છે.
બરાબર. હવે આપણે શોપ આપણી કેટલા વર્ષોથી ચાલુ છે આમ?
અમારી શોપ 40થી 45 વર્ષ જૂની દુકાન છે.
40-45 વર્ષથી તમે આ ધંધો કરો છો.
આ જ ધંધો કરે.
આજ પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે જાતે જ તૈયાર કરો છો?
હા, પોતાનું મેન્યુફેક્ચરિંગ, જાતે જ બનાવો, જાતે વેચો.
બરાબર.
આ બધી અલગ અલગ વેરાયટી છે.
બરાબર.
450વાળી.
450 વાળી.
હા, 450.
આમાં કલર આપણને બધા મળી જશે, 10થી 12 કલર.
આમાં કલર બધા 10થી 12 કલર મળે તમારે.
બરાબર. આ બધી એ જ છે 450 વાળી.
એ 450વાળી.
આમાં પેટર્ન પણ થોડી ડિઝાઇન પણ અલગ અલગ રહેશે.
હા, પેટર્ન બધી અલગ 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 અલગ.
બરાબર.
હા, એનાથી મોટી સાઇઝવાળી છે.
આનાથી થોડી મોટી
હા, થોડાથી મોટી. આ 680વાળી છે.
680.
680.
બરાબર. આ બધી 680 વાળી જ છે.
હા, 680વાળી.
બરાબર. આમાં પણ આપણને કલર
હા, કલર બધા 10થી 12 કલર મળે તમારે.
10થી 12 કલર.
10થી 12 કલર. હા, એનાથી મોટી છે.
બરાબર. આ 680 વાળી છે. આનાથી મોટી.
હા, એનાથી મોટી. હા, એનાથી મોટી છે 900 રૂપિયાવાળી.
બરાબર.
900ની 100.
900ની 100.
900ની 100.
એક પીસ મતલબમાં કેટલામાં પડે?
એક પીસ રિટેલમાં 10 રૂપિયા પડે તમારે.
10 રૂપિયામાં પડે રિટેલમાં, અને હોલસેલમાં જોતો હોય તો 9 રૂપિયા પડે.
રિટેલમાં. હોલસેલમાં 9 રૂપિયા પડે. 9 રૂપિયા.
બરાબર. આ બધી અલગ અલગ કલર છે, અલગ અલગ.
અલગ અલગ કલર છે.
બરાબર.
એનાથી આ એ છે, આ થોડો આમ આનો કાગળ થોડો મોંઘો આવે, એટલે આ મેટલ કાગળમાં છે.
મેટલ ટાઈપ.
આ મેટલમાં છે.
ચરકટિયા કે.
બરાબર. ચરકાટિયા.
હા
આમાં પ્રાઇસમાં
34ના હશે ને 30ના હશે, 10 વાળાના 15,
હા હા.
પ્રાઇસ એ જ રહેશે, 15 રૂપિયા રહેશે.
આ 15 રૂપિયા પડે તમારે. 15 રૂપિયા પડે.
બે 34ના, પેલા 10 વાળા.
બરાબર.
પછી આ એનાથી મોટી
આ એનાથી મોટા.
એનાથી મોટા
આ 42. આ તમારે 150ની 5 પડે. 30 રૂપિયાનો એક.
150ની 5, 30 રૂપિયાની એક.
હા, 30 રૂપિયાની એક પડે.
બરાબર. 30 રૂપિયાની એક પડશે. આ સેમ જ છે.
હા, સેમ સાઈઝ.
આમાં આપણને કલર અલગ અલગ મળી જશે.
કલર બધા 10થી 12 કલર દરેક પેટર્નમાં આવે.
બરાબર.
પછી આ 52ના મેટલ ટાઈપ છે.
આ મેટલમાં છે.
હા, મેટલમાં.
બરાબર. આમાં શું રહેશે આપણે પતંગ?
આ 50 રૂપિયાનો એક પીસ પડે.
50 રૂપિયાનો એક પીસ.
50.
એક પીસ કાઢીને બતાવો. તો જો 50 રૂપિયાની અંદર એક પીસ પડશે. આમાં બધા કલર અલગ અલગ રહેશે, 5થી 6 કલર આવશે.
કલર બધા એમાં 5થી 6 કલર આવે. હા હા, એ સેમ હા, સેમ રેટવાળી.
આ પૂંછડીવાળી આખી અલગ જ છે મતલબમાં.
આમાં નીચે આ પૂંછડી આવે.
રેટ સેમ છે.
હા, રેટ સેમ છે.
બરાબર. આ જો રેટ સેમ છે.
આ રોકેટ ટાઈપ આવે. આનો શેપ આખો અલગ આવે, રોકેટ ટાઈપ આવે.
રોકેટ ટાઈપ. બરાબર. આમાં પ્રાઇસમાં શું પડશે આપણે?
આ એ 2200નો છે, એટલે 22 રૂપિયાનો પીસ પડે.
22 રૂપિયાનો એક પીસ પડશે.
હા, બસ.
બરાબર.
ડિઝાઇન પ્લેન બધું.
આ રોકેટ ટાઈપ આવે.
રોકેટ ટાઈપ,
એમાં બધી અલગ અલગ ડિઝાઇન આવે બધી.
અલગ અલગ ડિઝાઇન, કલર પણ મળી જશે.
કલર બધા મળી જાય.
બરાબર.
સૌથી શ્રેષ્ઠ પતંગ લેવી હોય તો મહાકાળી પતંગ સ્ટોર છે. અમારું એડ્રેસ છે મોચીવાડ શ્રીનાથજી મંદિરની બાજુમાં, ખંભાત.
બરાબર.
આ બધા પાર્સલ છે અમારા, ઓલરેડી બુકિંગ થયેલા છે. અને અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે અને હોલસેલ રિટેલ બંનેમાં અમે ધંધો કરીએ છીએ.
બધું આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. કેટલા વર્ષથી ધંધો ચાલે છે?
અમે 40થી 45 વર્ષથી ધંધો કરીએ છીએ.
40થી 45 વર્ષથી ધંધો આજ ચાલે છે.
હા, અને મોબાઈલ નંબર 9624352315.
તો કોઈને પણ ઓર્ડર કરવો હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે.
હા, આ નંબર પર ફોન કરી કોન્ટેક્ટ કરી.
તો મિત્રો, આ જ હતો આપણો શ્રી મહાકાળી પતંગ ભંડારનો વિડીયો. I hope કે વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આગળ આવા બીજા ઘણા બધા પતંગોના અને દોરીના વિડીયો મૂકેલા છે, તો તે પણ તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર જઈને જોઈ શકો છો.